નમસ્કાર. આજે આપણે હિન્દુ દર્શનના એક ખૂબ જ રસપ્રદ વિષય પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ. એ છે જીવનના ચાર મુખ્ય ઉદ્દેશો, જેમને ચાર પુરુષાર્થ કહેવાય છે.
હા, નમસ્કાર. આ ચાર પુરુષાર્થ ખરેખર જીવન જીવવાની એક સંપૂર્ણ રૂપરેખા આપે છે.
અને આપણી આ ચર્ચાનો આધાર રહેશે ચાર પુરુષાર્થ, જીવનના ચાર સ્તંભો, એ લખાણના કેટલાક અંશો. આપણો મુખ્ય હેતુ એ સમજવાનો છે કે આ ચાર ધર્મ, અર્થ, કામ અને મોક્ષ શું છે અને સ્ત્રોત મુજબ એ કેવી રીતે એક સંતુલિત જીવન માટે માર્ગદર્શન આપી શકે.
બરાબર. ચાલો શરૂ કરીએ.
તો પહેલો પુરુષાર્થ છે ધર્મ. હવે ઘણા લોકો ધર્મ એટલે સીધું પૂજાપાઠ, મંદિરે જવું એવું સમજે છે. પણ સ્ત્રોત તો કંઈક જુદું કહે છે, ખરું ને?
ચોક્કસપણે. જુઓ, સ્ત્રોત બહુ સ્પષ્ટ છે. ધર્મ એટલે ફક્ત ધાર્મિક વિધિઓ નહીં. એનો વ્યાપ બહુ મોટો છે. એ છે આપણું કર્તવ્ય, નૈતિકતા, સદાચાર.
એટલે કે સમાજ પ્રત્યે, પરિવાર પ્રત્યે, આપણી પોતાની જાત પ્રત્યેની જવાબદારીઓ.
બરાબર. સત્ય બોલવું, પ્રમાણિક રહેવું, દયા રાખવી, પોતાની ફરજો નિભાવવી, આ બધું જ ધર્મનો ભાગ છે. એમ સમજો કે એ પાયો છે.
પાયો.
હા, જેના પર બીજા પુરુષાર્થ ટકેલા છે. ધર્મ વગર બીજું બધું અસ્થિર થઈ જાય. એક નૈતિક માળખું પૂરો પાડે છે.
ઓકે. તો ધર્મ જો નૈતિક પાયો છે, તો પછી આવે છે અર્થ. આનો સંબંધ તો સીધો પૈસા, સંપત્તિ, ભૌતિક સુખ સુવિધાઓ સાથે લાગે છે, નહીં?
હા, લાગે છે અને એ છે પણ. સ્ત્રોત કહે છે કે જીવન ટકાવી રાખવા, કુટુંબનું ભરણપોષણ કરવા અને હા, ધાર્મિક અને સામાજિક કાર્યો કરવા માટે પણ ભૌતિક સાધનો, એટલે કે અર્થ, જરૂરી છે.
પણ એમાં પેલી વાત મહત્વની છે ને, કે કેવી રીતે કમાવવું.
બિલકુલ, એ જ મુખ્ય મુદ્દો છે. સ્ત્રોત ભાર મૂકે છે કે અર્થ ધર્મના માર્ગે જ પ્રાપ્ત થવો જોઈએ, એટલે કે નૈતિક રીતે, યોગ્ય રીતે.
મહેનતથી, છેતરપિંડી વગર.
હા, અને એટલું જ નહીં, એ કમાયેલા ધનનો ઉપયોગ પણ યોગ્ય રીતે થવો જોઈએ, પરિવાર માટે, સમાજની જરૂરિયાતો માટે. સ્ત્રોત તો એમ પણ સૂચવે છે કે અધર્મથી મેળવેલો અર્થ શાંતિ નહીં આપે.
બરાબર. એટલે ધર્મ અને અર્થ જોડાયેલા છે. નૈતિકતા સાથેની સમૃદ્ધિ. સરસ. હવે ત્રીજો પુરુષાર્થ કામ. આ શબ્દ સાંભળીને ઘણા લોકોના મનમાં એક સંકુચિત વિચાર આવે છે.
હા, એવું થાય છે. મોટાભાગે લોકો કામને ફક્ત શારીરિક ઈચ્છાઓ કે જાતિ સુખ સાથે જોડે છે. પણ સ્ત્રોત એનો અર્થ બહુ વિશાળ રીતે સમજાવે છે.
કઈ રીતે?
સ્ત્રોત મુજબ કામ એટલે જીવનના તમામ પ્રકારના આનંદ, ઈચ્છાઓની પૂર્તિ. એમાં પ્રેમ, લાગણીઓ, કલાનો આનંદ, સૌંદર્યનો અનુભવ બધું જ આવી જાય.
શારીરિક સુખ એનો એક ભાગ છે, પણ એ જ સર્વસ્વ નથી.
એટલે જીવનને માણવાની વાત છે, બધી ઇન્દ્રિયોથી મળતો સંતોષ.
હા, બરાબર. જીવનને રસપ્રદ, જીવવા જેવું બનાવતી બાબતો. પણ અહીં પણ પેલું સંતુલન જરૂરી છે.
એટલે કે ધર્મ અને અર્થની મર્યાદામાં.
ચોક્કસ. સ્ત્રોત ચેતવે છે કે જો કામ ધર્મ એટલે કે નૈતિકતા અને અર્થ એટલે કે જવાબદારીઓના નિયંત્રણ વગરનું હોય તો એ માત્ર ભોગવાદ બની જાય.
જે કદાચ ક્ષણિક સુખ આપે, પણ લાંબે ગાળે?
હા, લાંબે ગાળે અસંતોષ અને દુઃખ તરફ દોરી શકે છે. એટલે નિયંત્રિત, સંતુલિત આનંદની વાત છે.
સમજાયું. ધર્મ માર્ગ દેખાડે, અર્થ સાધન આપે અને કામ જીવનમાં રસ પૂરે. અને આ ત્રણેયનું સંતુલન સાધીને પછી આવે છે ચોથો અને અંતિમ પુરુષાર્થ, મોક્ષ. આને જીવનનો પરમ ઉદ્દેશ્ય કહ્યો છે, બરાબર?
બરાબર. મોક્ષ એટલે મુક્તિ. સ્ત્રોત સમજાવે છે કે આ જન્મ મરણના ચક્રમાંથી છુટકારો છે, ભૌતિક જગતના બંધનોથી પર થવું.
એટલે પરમ શાંતિની અવસ્થા, આત્માનું પરમાત્મા સાથે મિલન.
હા, એ જ. આધ્યાત્મિક જ્ઞાન દ્વારા સ્વયંને ઓળખવું અને બધા બંધનોથી મુક્ત થવું. સ્ત્રોત મુજબ આ જીવનનું સર્વોચ્ચ લક્ષ્ય છે, પણ ત્યાં સુધી પહોંચવા માટે પહેલા ત્રણ પુરુષાર્થનું સંતુલિત પાલન જરૂરી છે.
એટલે એવું નથી કે સીધો મોક્ષ જ પકડવાનો.
ના ના, એવું બિલકુલ નથી. જુઓ, આ ચારેય એકબીજા સાથે જોડાયેલા છે. ધર્મ વગર અર્થ અને કામ ભટકી જાય અને ધર્મ, અર્થ, કામના યોગ્ય આચરણ વગર મોક્ષ સુધી પહોંચવું મુશ્કેલ છે. એક ક્રમિક વિકાસ છે એમ કહી શકાય.
એક સંપૂર્ણ જીવનનો નકશો લાગે છે.
હા, એક સંકલિત દૃષ્ટિકોણ છે. જીવનના દરેક પાસાને નૈતિક, ભૌતિક, ભાવનાત્મક અને આધ્યાત્મિક યોગ્ય સ્થાન અને મહત્વ આપવાની વાત છે.
તો આપણે જોયું કે આ ચાર પુરુષાર્થ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, એ હિન્દુ દર્શન મુજબ જીવનને સમગ્રતામાં જોવાની અને સંતુલિત રીતે જીવવાની એક પ્રણાલી રજૂ કરે છે.
બરાબર. નૈતિકતા, સમૃદ્ધિ, આનંદ અને અંતે મુક્તિ.
આ ખરેખર ખૂબ ઊંડી અને વિચારવા જેવી વાત છે.
અને જ આપણે એક સવાલ સાથે સમાપન કરી શકીએ. આજનો જમાનો જુદો છે. સફળતાની આપણી વ્યાખ્યાઓ કદાચ ભૌતિક સિદ્ધિઓ પર વધુ કેન્દ્રિત છે.
હા, તાત્કાલિક પરિણામ, તાત્કાલિક સંતોષ.
બરાબર. તો એવામાં જીવનના ઉદ્દેશ્યોનું આ પ્રાચીન સંતુલિત માળખું, જે ધર્મ, અર્થ, કામ અને મોક્ષનો સમન્વય કરે છે, એ આજના આપણા જીવન માટે કેટલું પ્રસ્તુત છે?
શું એ આપણી આધુનિક પ્રાથમિકતાઓને કોઈ પડકાર ફેંકે છે કે પછી એને સમજવાની નવી દ્રષ્ટિ આપે છે?
આ એક વિચારવા જેવો મુદ્દો છે, ખરું ને?
હા.
જેના પર શ્રોતાજનો મનન કરી શકે.